આગામી સમયમાં થર્ટી ફર્સ્ટ આવી રહી છે. રાત્રિ દરમિયાન લોકો રોડ પર એકઠા થઈને ઉજવણી કરતા હોય છે, તેમજ ફાર્મ હાઉસ સહિતની જગ્યાએ પણ ઉજવણી અંગેના આયોજનો થતા હોય છે. ત્યારે થર્ટી ફર્સ્ટને લઈને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે.
એકત્રીસ ડિસેમ્બરના રોજ આપણા બે હજાર ચોવીસના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપણા સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપણા બહાર જો અમુક જો રોડ રસ્તાઓ અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે. એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો છેલ્લા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ એના ચેકિંગ કરવાના જો અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરવા કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આ જ મર્યાદામાં જો એ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે. જો એ અમારા પોલીસ જો એ અધિકારીઓ જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને યા બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે, આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે. જ્યાં પાર્ટી લોકો જો ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જો જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ. સાથોસાથ જો અમારે ડ્રોન કેમેરાઓના અમે ઉપયોગ કરવાના છીએ જો એ પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે.